નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈન એક નવા જ વિડીયોમાં. આ વિડીયોમાં આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે છસો ને પાસઠ જેટલી જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે. તો આ વિડીયોમાં તમને તમામ પ્રકારની માહિતી મળી જશે, જેવી કે કુલ જગ્યાઓ કેટલી છે, છેલ્લી તારીખ શું રહેશે, પગાર ધોરણ કેટલો હશે, લાયકાત શું રહેશે, આ તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં મળી જશે. વીડિયો શરૂ કરતાં પહેલાં તમે જો અમારી દ્વારકેશ ઓનલાઈન ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવનારી તમામ ભરતીની માહિતી આપને વહેલી તકે પહોંચી રહે. તો આપનો વધારે સમય ના બગાડતા આજનો વીડિયો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ આપણે વાત કરીએ ભાઈ પોસ્ટ વિગતોમાં, તો ટોટલ જગ્યા છે આઠસો ને સડસઠ છે, જેમાં અલગ અલગ વેકન્સી વાઇઝ છે. જેમાં બાગાયત સહાયક માટે પાંચ જગ્યા છે, કાર્યકર સહાય માટે અઠ્યોતેર જગ્યા છે, વાયરમેન માટે ચૌદ જગ્યા છે, સહાયકના એન્જિનિયર માટે ચાર જગ્યા છે, ટેકનિકલ આસિસ્ટન્ટ માટે એક જગ્યા છે, સહાયક ગ્રંથપાલ માટે ત્રણ જગ્યા છે, કૃષિ સહાયક માટે છવ્વીસ જગ્યા છે, આંકડાકીય સહાયક માટે પાંચ જગ્યા છે, સંશોધક સહાયક માટે જે છે બે જગ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગ્રંથપાલ માટે એક જગ્યા છે, લાઇબ્રેરિયન માટે પાંચ જગ્યા છે, સિનિયર સાયન્ટિસ્ટ આસિસ્ટન્ટ માટે બે જગ્યા છે, ગુજરાત સ્ટેનોગ્રાફર માટે છ જગ્યા છે, અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ ત્રણ માટે ત્રણ જગ્યા છે, અધિક સહાયક ઇજનેર સિવિલ માટે એકસઠ જગ્યા છે, ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ ટુ માટે એક જગ્યા છે અને અંગ્રેજી માટે ત્રણ જગ્યા છે. ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ માટે ત્રણસો ને તેતાલીસ જેટલી જગ્યા છે, સબ એકાઉન્ટ માટે એક જગ્યા છે, એકાઉન્ટન્ટ માટે સાત છે અને પશુ નિરીક્ષક માટે સત્તાવન છે. ત્યાર પછી નોકરીના સ્થાનની વાત કરીએ તો ભારત રહેશે. વયમર્યાદા છે અઢારથી અલગ અલગ વેકન્સી વાઇઝ રહેશે, એટલે કે જગ્યા પ્રમાણે અલગ અલગ મહત્તમ ઉંમર રહેશે. ત્યાર પછી વાત કરીએ તમારે એપ્લાય ક્યાંથી કરવાનું રહેશે, તો ઓજસની સાઇટ ઉપરથી, એટલે કે Ojas dot Gujarat dot government government ઇનની site ઉપરથી તમે સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરી અને ત્યારબાદ જે છે ફોર્મ સબમિટ કરી શકો છો. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં.